કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો maruti Suzuki કંપનીની Swift ગાડી વેચી દેવાની છે. ZXi વર્ઝનની Swift ગાડી વેચવાની છે. એકદમ નવા જેવી ગાડી છે, વેરી મેન્ટેનેડ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે એક પણ રૂપિયાનું કોઈ કામ કરાવેલ નથી. નવા જેવી ગાડી વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ રહેશે, એ પણ વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Swift વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે, સાચવેલી ગાડી છે. મિત્રો, શોરૂમ રેકોર્ડ સર્વિસવાળી આ Swift વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી હોય, GJ 15 વલસાડ જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વન ઓનર ગાડી છે, ગાડીમાં ઓટોમેટિક ટ્રાન્સમિશન રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, સાચવેલી ગાડી છે, ઓટોમેટિક ક્લિમેટ કંટ્રોલ એસી રહેશે, તેમજ ગાડીમાં એલો વ્હીલ્સ રહેશે. સાચવેલી ગાડી છે, 2018નું મોડલ, વન ઓનર છે. અત્યાર સુધીમાં આ ગાડી 83,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે. અને હા મિત્રો, ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે અને ટાયર બધા નવા છે. અને મિત્રો, ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો, તમારે ગાડી પર લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે, લોન ફેસિલિટી અવેલેબલ છે. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે 9662480718, તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે અને ગાડી વલસાડ જોવા મળશે. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ગાડીનો વીમો શરૂ છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે, 83,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે અને આ ગાડીની બધી જ સર્વિસ શોરૂમમાં કરવામાં આવેલ છે, તે શોરૂમનો કંપની રેકોર્ડ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ફોન પર થઈ જશે. માલિકને તમારે ફોન કરીને કિંમત જાણવાની રહેશે. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. મિત્રો, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી અને કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે ગાડી પર લોન કરવાની હોય તો લોન થઈ જશે.
માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.